રાજ્યમાં 4થી 10 સપ્ટેમ્બર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદને લઈને અંબાલાલ પટેલની આગાહી છે. વધુ એક મજબૂત સિસ્ટમ Gujarat માં સક્રિય છે, તો દક્ષિણ Gujarat માં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે મધ્ય Gujarat માં પણ ભારે વરસાદ રહેશે. દક્ષિણ Gujarat માં નદીઓમાં પૂરની સ્થિતિની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો અસના વાવાઝોડું ઓમાન તરફ જતા Gujarat ને રાહત છે. અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં એક બાદ એક સિસ્ટમ બનશે. તો વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી.
બીજી એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ પણ જોરદાર છે. દેશ સહિત Gujarat ના ભાગોમાં સપ્ટેમ્બર તારીખ 3થી 10માં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી બંગાળની સિસ્ટમો, બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, લો પ્રેશર બનતા જશે, ડીપ પ્રેશર બનતા જશે. પણ શરૂઆતમાં જોવા જઈએ તો તારીખ 6 સપ્ટેમ્બરમાંથી 10 કે 11 સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ Gujarat ના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં ભારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં પણ હળવો ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે આ વરસાદનું પ્રમાણ કેટલાક ભાગમાં 4 ઇંચ તો કોઈ ભાગમાં 6 ઇંચ જેવું રહેશે.